આ આ તો ખાવાનું ઠેકોણું પડ્યું જ નહીં. હે શીખર કેવું બનાવવા? હા, આ ગવાર તો મને ભાવતો નહીં, કઈ કઈ થાચો તો ગવાર બનાવી મેકી દે. હમ હવે શાંતિ ઊંઘ્યું. આ વળી કોણ ટપક્યું હતા રાતી રાતે?
હલો,
હાલો,
હેમંત, શું કરો છો?
હા ભાઈ, અમે ભાઈ ઊંઘવાની તૈયારી કરતા હતા.
હા,
હા
મજા મજા.
હા, મજા મજા મજા.
અરે પોર તો અમે ફોન કર્યો હતો ટોઠા ખાવાનો, તું એ ટોઠા ત્યાં નતા આયા તમે.
હા, પણ પો તો
હું સિયારામ. હાલો, તમે તો ટાવર નહીં આપું
હા, બોલો બોલો. આ ટાવર કપાઈ જાય અમારે, શીખર ચો ટાવર નાખ્યો
એવું ને અમે ટાવર ટોઠા બનાયા તે આવજો બહાર જમવા.
ચેણા?
આજ આવો આજ.
આજ
તમે તો બાજુના ગામમાં રહેવા તો આવતા નહીં.
આ એક આજ જ બનાયા? હા,
આજ જ બના અને એકલા આવજો હો, એકલા
એકલા?
એકલા.
એ હારું હારું, હેડો આઈએ હેડો.
હા, આવો હો.
એ હા હા હો, એ હા આઈએ હેડો.
હા હા, સારું સારું.
એ હા હા. મારું બેટું ખાવાનું ઠેકાણું પડે નહીં. આ ગવારનો બવાર તુવર ચોઠા જવું પડશે, મજા આવી જા. આ એકલા જ્યાં કરતા પેલા લવિંગ ને બવિંગ ને બધા હંગત લઈ જા દે, છૂટો કરી નાખો હોનો ઠોઠાના ને બોઠાનો. લે લવિંગ, હા હા, તો કેવા ક્યાં? એ લવિંગ, લે લવિંગ,
અલ્યા શું હલ્યા અડધી રાતને તમારે?
અરે તું તો જબર ઊંઘ ભાઈ, મકર કોઠા ગયો.
લે આ આખા દાડાનો અહીંયા કોમ કરીને થાચ્યો એવું બોલ તાન.
હા, હું કામ કરી થાચી ગયો.
લે આ ગવા ને અત્યારે તો યાર ચોમાસાનું બધું બગડ્યું હોય છે કે ચોમાસું હોય શું હોય છે ખબર.
અરે એક વાત કહું, મસ્ત વાત.
હા છે
હા, લે આ ગફુર નહીં કન તું એ ટોઠા બનાવ્યા, ખાવા જવું આપણે?
આજ
હોવા, આજ મને હાલત ફોન આવ્યો તો મારા.
એવું હોય તો હેડો ને જઈએ.
હોવા, ના બોલા
યાર હેડો. પેલા કોનથી ભાન કીધું
ના, કોંતી નહીં કીધું.
તારો એમે લેતા જઈએ.
હેડો તા
હા, આ બૂટ પહેરીને હાલે જ યાર.
કોંતી તો ચોકણા છે એમાં પા હોય રોય
એના એના ઘરે હવે ઘરે જશે અત્યારે તો ચો જાય રહ્યો.
એના ઘરે છે ના બધા કોંતી નહીં.
હવે યાર કોનથી યાર તો તુવેરટોઠા મજા છે. અલે આ કોંતી તો ઘરે નહીં,
ઘરે તો દેખાત ને, આ તો બધું બનાવવા વાખેલા હે.
એ વારામાં છે, વારા મૂકવા જાય ને હમણાં.
ને વાળા હું કેવા હે નપતા ઈ નપજે
હોવા એ લાલચુ હો પાવ ખાવાનું.
એટલે તો એને લઈ લઈએ હંગાત. અને મારા હાથું હે ને એનો ટૂટો કાઢ નાખવો હતો.
વાહ વાહ, હા
તું એ ટોઠો કદી એનો યાદ ના કરે ને એવો ટૂટે ઠોઠાઈને ખવડાવવા.
બે થાળીઓ ખાઈ જવી તો જો.
હે, અરે મારે તો પોચ લઈને બેહવી.
હા તો હા કોંતી, એ કોંતી, આજ જો ચો ઊંઘ્યો,
હા
લ્યા, તમે બી અડધી રાતે.
જબ્બર વાત લઈને આયા અમે. બોલ
એટલે આ
જો પેલી એક વાત કહું, સારી વાત કરજો.
હા એટલે આ કે સારી વાત કરજો. એટલે આ આપણા
તું તું ગોડો થઈ
અરે
કોમની જ વાત છે.
જાય.
એવું?
હા
બે બે હતા, બે ગયો.
લે
અરે ચોર આવવાનું તે યાર પ્યાવ જોડે ઊંઘવું પડે.
હા, હું કહું આપણે એક મસ્ત વાત લઈને આવ્યો કે આપણે તું એ ઠોઠા ખાવા જવાનું હોય.
અરે આ તારી તુવેર તો આખી જિંદગી મારે તો પોણી ભર્યું લે તારી આખી જિંદગી બટાકાની ખીચડી ખાઈને મરી ગયો ને તુવેર ચોથાની વાત કરો.
પાણી પાણી થઈ ગયો જો મોઢામાં તો.
ચો રાખ્યા તમે ઘરે રાખ્યા
ના ના, મારા આટુનો ફોન આવ્યો હતો કે તમે પેલી વખતે આવ્યા નતા અને પેલી વખત યાર મારા પોર હતો મેર નતો આવ્યો, અને હું તો કહું જવું જ છે જવું છે.
તે? હા, ના તો નહીં પાડી ને
ના ના, જવાનું કીધું જ છે, અત્યારે જ જવું હોય.
અત્યારે?
હોવે.
અરે પણ અત્યારે તો છે વાગે યાર.
આ તો લે હોક જેટલા વાગે આપણે ખાવા એ કોમ ના આપણે યાર.
અને યાર ગો કે જેટલા વાગે એટલા યાર ખાવા કોમ રાખ ને. હે
તુવેર તુવેર ચોથા તો મને ચાંદના વાપર્યા.
તો નમને
હું કહું પેલા શિવરાન રિક્ષા શિવાન લઈ જાઓ હંગાત,
હા રિક્ષા, હા રિક્ષા લઈ લે,
શિવાન લઈ જઈએ.
બાઈક ઉપર તો ઠરી જાઉં.
અત્યારે આવશે, રાત થઈ જઈ.
કારણ કે શિવ લાલચુ ભાવ ખાવાનો હો,
એવું
હા હા
જબ્બર ભૂજે રહ પાહો.
હા ફોન તો કર,
હા તો એને ફોન કર. શું કેવું લાઈન
ફોન કરો, ફોન કરો.
ફોન કરો.
તમને ચો ભરી આવરો લ્યો ભણે નહીં પા
નો નંબર કરજે. અરે ભાઈ
એ વાત સાચી હો, આ ભણે નહીં ને એમ જ બધું ધોત્યા કર્યા આપણે.
આમાં ભાઈ નહીં ભણે, આમાં આખી જિંદગી ચો વાપરા વાપરા કરાવશે આમાં.
હા એ લો કાંતિભાઈ તમે વાત કરો, તમારે કેવું મન છે?
લગે તો ભણવું પડે યાર.
હાલમાં સ્વિચ્ડ ઓફ છે,
સ્વિચ ઓફ
આ તો સ્વિચ ઓફ
કૃપા
થઈ ગયો હો,
લ્યો,
કરી.
ઊંઘી ગયો લાગે.
ઘરે જવું પડશે,
એના ઘરે જ જવું પડશે
પેલા એમના અરે હો પા એ ઘરે નહીં, એમના ઘરે જ જવું પડશે બોલાવા આપડે.
ઘરે જ જવું પડશે.
ન પોતાન.
આ આ રાતે સ્વિચ ઓફ કરી દે ફોન.
હા
પા હપ્તાવાળાના ફોન આવે એમને.
તેમાં સીટો રાખતો હશે.
એવું હો, એટલે સ્વિચ ઓફ રાખતો
હા
હા નક રિક્ષા ઉપર લઈ જાય નહીં.
છે. ખાવા ખાવા બાચી ના રાખતા હો પા.
અરે તુવર તોતાની વાત કરી ને આ તારી મોટાની પોણી ભરે.
અને પૂરીઓ હો પૂરીઓ, એવું
એટલે બધું હા હા
અને હું સાસ ખાતો નહીં કહેતો કે દૂધ રાખો મામા તે.
તો તો બાચી ના મેલું.
અલ્યા એમને તો હું કઈ પંદર પંદર તો પેસો હ.
તાન
અલ્યા
તાણ
મજા જ આ તો
આખી જિંદગી પોણી પીને મરી ગયા.
મજા જ આ તો યાર.
દૂધ ને છાશ ને કેવું છું બત્રીસ જાતના ભોજન બનાવ્યા છે એમને.
ના દૂધ સાસ નહીં ખાવાની, દૂધ જ પીવાનું.
એવું હા
હા
એટલે તાજા થઈએ ને આપડે.
લે હાલતા હાલતા યાર યાર
હા
અરે અમને ઉતારા ખાવાની આવી હે ને, હું કહું
હા,
આખી જિંદગી મરચું ખાઈ ખાઈને તાકે ના તુવેર ચોથાનું કીધું ને તે કેવા યાદ કાંઈ કાંઈ
શું વાતો કરતા હતા તમે?
કશું નહીં.
એવું એ તો મને
એ તો અમારી વાત છે.
અમારી વાત ચાલે.
એ તમે મારી ખુદની કરતા જ હોય, અમે જાન જોવા એટલે
તુવેર ચોથા અલે જબ્બર લાલચું ખાવાનું તુવેર ચોથા ના
શિવલાન કે ને તરત આવી જાઓ પાવ. વાહ,
અલ્યા એ એ તો ડોશીએ ગવાર બનાવ્યો હતો.
તો.
સંભાળી જાજો ને કે ખામ ને ખામ તમે ભૂલ પડશો પા.
અલ્યા અલ્યા ગવાર બનાવ્યો તો ખાવાનું કશું શક્કરવાર જ ના આવ્યો.
ગવાર ખોવા પા તમે. રિક્ષા તો પરી હો, રિક્ષા તો ઘરે હ.
રિક્ષા ખરી? હા રે ને,
અરે રિક્ષા તો કરે જ છે હો
એ તમે શિવગણ જઈને બોલતા હો, અમે તો ઘરે રિક્ષા બેસીએ.
ભાઈ.
જો હા આવો, તમારે કીધું મોનથી યાર.
આપ તમારે કેવું મન છે? તમે જો કે યાર તમારું ફોન સ્વિચ ઓફ તો આવે.
હા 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 નવી
શિવાજી જબ્બર ના આપણા કરી રહ્યા.
લા ઉતર ના મારી રિક્ષા મેં મર ચોક જઈને પારા તારો નહીં. આગળ જા, મારી રિક્ષા બિક્ષા નહીં બેહવાનું.
ઊંઘમાં બોલો નકરા લોનના દહુરા હોમાં તો. શિવાભાઈ,
એટલે આગળ જા, તું એ ચોક જઈને મર પારાવા.
એ શિવાભાઈ, લે કોનથી ગમી ગયું?
સેમ લે અડધી રાતે ઉડ્યો આવ્યો
રિક્ષા લઈ જવાની તમારી.
ચોકણ
અલે આ પેલું હગાન દો યાર,
ચમ
તુવેર ચોથા બોલાયા
એટલે એ ચોક જઈને મારો ને લેતો આવો.
લે તો તું એ હું પેલી બે જમાનામાં બાકી કોઈ મેલી નહીં તું એ.
જો વાપર વર્તી તો લઉં અત્યારે એક જણ વર્તી આવી હતી પણ મેં ના પાડી દીધી, થાક્યો તો.
હા
પણ મારી રિક્ષામાં બાગતા નહીં. જો હું લાકડી લઈને જ ફરું તો મને ખબર હે.
હું ઉડા ફેંકું નકરા હપ્તાવાળાના ફોન આવે, સ્વિચ ઓફ ફોન કરીને ઊંઘી ગયો હું.
હવે કુના હરખી ના કેવું રિક્ષાના હજુ બે હપ્તા જ ભરાયા હન. હા હેડા ચેલા જણા.
હું હા પેલો લેતો પાહો અંગાત થયો હ.
અરે બધા દોહા લેટવા નહીં તમારે તો એક
તો લવિંગ ને લવિંગ કયો ખાય હ.
ઉના ઓલો પેલા પરોણાના ઘેર ગયા હતા ને તે જબરું કરી તું.
મોરું
લવિંગ કે હું તીખું તીખું ખાઉં, લવિંગ નો મારું કે જેટલું.
આપડે બહુ મોરું કરવું નહીં, નકર તુવેર ચોથા પતી જા.
હવે નફો નફો
નવો નવો તો લેતો તો પણ તું એ હું જબરજસ્ત જમવાનું કઈ બાકી મેલ્યું નથી પીરી ફેરતો તું એ.
એ ભાડામાં જો આપણે કમ્પ્લીટ ભાડું લઈશું.
સારું હવે હું લઈ આવું ઘરના થઈને.
અલ્યા ક્યારમ બ્યારો જતી રહી હું.
હે ચિત્તા, ઘરની ધ્યાન રાખજે, હું આવું.
કૂતરું ને ચીકો ના કહેવાય.
અલ્યા મારો ચિત્તો જા બેટી, સો જાવ ઉધર જાકે. તમને ના ખબર પડે કોણથી
હિન્દી તો કોઈ આવડતું નહીં, હિન્દીની વાતો કરે.
એવું નહીં.
આ બે જો
એ જો ખબર પડે આગળ બેસી જઈ.
હું તને ના નતો પાડતો તો લે પેલો રહ્યો ને ઊંધી ખોપરી નો હ.
એ
હું શિયો વાઘ, મને આટલા ઘરમાં કોકને જવું હોય ને તો હાથ વખત વિચાર સોતરા કાઢી નાખું.
અરે હું ના પાડતો તો કો પેલો ઊંધી ખોપરી
હું કહું મગ ખાવા હોય ને તો સીધી રીતે બહાર બેસી જાઓ.
લે રિક્ષા હું ચાલવી લઉં યાર.
અરે તમે અમને ખાવા દેશો નહીં, અમને પલટી મારી નાખી યાર.
નહીં આવું ના આ અમે આ તો પલટું ના.
જો
અરે
માથું ફોડ નાખીશ એને કહી દે.
એ બેહાન કર હેડો, મોડું થાય.
બેહવાન કર.
હા
એટલે નહીં ચલાવી તને આવડે? તને સાયકલ નહીં આવડતી તું
અરે આરો ચોક ઊંધું નાખશે તો
એટલે ના ના ખાય, આગળ તો હું બેહો ઉભા હોઉં,
એને પીધો જ નહીં ને.
એમ તો વર્ધી નહીં લેતો હોય.
પાછળ જાઓ, આગળ બેહો.
આગળ જા.
એ લે આ ઊંઘમાં તો ઉઠાઈ નહીં લાય ને.
કોણથી મને દારૂ જ નહીં પીધો ને?
દારૂ તો સો મહિના બંધ કર્યો, સો મહિના બંધ કર્યો.
હા
ધક્કો મારો, ધક્કો.
હે એ ચાલુ થઈ જાય તો મારે રાતે હન બાપરે થઈ જાય.
હપ્તા ભરો, હપ્તા તો ભાઈ ચાલુ થાય. અરે બેહો ને, તમે તો ગબ્બર છે.
અરે આ ડ્રાઈવર
અલે ઉભા રહો, ઉભા રહો, મારે પેલા મોનાને ફોન કરજો. મને હે ને રાતે ઓછું દેખાય લઈને લઈ લઉં.
લવિંગટન કેવું લાગે મને? પીધેલું હોય એવું નહીં લાગતું?
હાલો, એટલે
આ આજ આપણે મરી ગયા.
અરે આ
દેવલા કેટલી હે હે વર્ધીમ જવાનું. ખા, એ બધું નાખી દે, કોઈ ખવડાવ હારું મસ્ત મસ્ત. એ
એ અરે દેવા બેવા નહીં જવું નહીં, આપણે ક્યારે બરોબર હ ઓછું બોલાવી મેં મરી.
દેવલા ફોન ના
એટલે હું તમારે ઘેર મંડપ મંડપ બધાની ઈચ્છા હતો તોરો
અરે આ શી વાત કરે યાર,
અરે તું તો અહીં હોદી લાવ બધા યાર.
તો આઈ હોદી લાવ્યો છે ખબર.
રાતે ઓછું દેખાય મને.
આ નહીં લેવો એને.
તું ભાઈ નાખતો નહીં હો, અમારે વાગવાનું.
એટલે હતા તો સાયકલ લઈને ગયા હોય તો પહોંચી ગયા હોય યાર.
ના
તું નહીં લેવાની બોલા?
નહીં લેવો. હું બોલાવ્યું, હું બોલા હું બોલાવ્યું.
એટલે જવા દે ને તું કે નહીં યાર.
એ કોઠા એ તો કોઈ નહીં, કોઈ નહીં, પેલું બ્રેક નથી આવી એટલે.
આ વાનો ઊંઘમાં પહેર ને આજો
બે
અરે ઊંઘમાં ને યાર પી ગયેલા.
બેજો બેજો, કઈ ના થાય, કઈ ના થાય, કઈ ના થાય.
તું યાર મારી નાખી હમણાં યાર.
અરે પછી તું કેવા લઈને આવ્યો હતો?
બધે મારે જીવવાનું હવે આગળ જઈને થાપાય તો તું આ પલટી કરી તો
જીવવાનું તો મારે હ. એ કમ્પ્લીટ રીતે જવા દે યાર.
ભાઈબંધ હકાલો દુશ્મન હે.
અલા બે જ કરે નકરો.
આ તારો ભાઈબંધ નહીં લાગતો, તારો દુશ્મન લાગે.
એટલે ચોય લઈને આવ્યો
એ ધક્કો મારશો
અલ્યા
લગભગ થઈ જાય.
થોડો, ઓવરફ્લો થઈ ગઈ મારી રિક્ષા.
અલ્યા, શું બોલાય તું?
એટલે
તું એ ટોઠા.
ધક્કો મારો ઉપરથી જતો.
અરે ના લવિંગ ને
થોડો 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 આટલો મારો ચાલુ થઈ જાય.
અરે કોતા હે સાહેબ, કોતા.
આ કોને બો? અરે ઓને વારમાં તું પૂરા રાખ્યું.
તીએ રિક્ષા કરી માર થકો થોડો ઠીક માર
થોડો ધક્કો મારો, થોડો ધક્કો.
તું તું વળતે તારું નામ પડે ને તે હું નો ધક્કો વાગશે તો.
નબો લવિંગ બાર નીકળજે.
ચોય આવી રિક્ષા લઈને આવ્યો હો.
અલ્યા મારા આટલું ના.
એ તો હા ને ઓવરફ્લો થઈ ગઈ.
એ ધક્કો મારો, ધક્કો.
મારો મારો
એટલે ઓને થી રિક્ષા કરી હે.
ખાતું નહીં.
હાલતી નહીં લ્યા.
મારો થઈ જાય, થઈ જાય ને. આ તો ઓવરફ્લો થઈ જાય ને એટલે એવું થાય.
અલે આ તો હું અલ્યા માઈ નાખ્યા રોય.
આજ આપણે આજ આપણે ભાળવા લાગતા નહીં તાર આઢું નું.
તુવેર તો ખાવા. હા,
એવું નહીં.
હા હું હારો.
લે બેહા બેહા, આ ચિત્તો ફાડા આમ થઈ ગયા. બેહો, આમ જવા દે સીધી રીતનું.
આજ
એક તો શિયાળી દિવસ ચિત્તાની વાત કરે.
બે જો બે ગયા.
અલે આવવાના હે વાતું હલેવું નહીં.
એવું નહીં, આ તો હે ને રીલ આગળ હોય ને મારે ચાંદનું દહ દાડા ખાવાનું હતું, પણ મારું હારું મેર જ નતો આવતો.
હપ્તાનું સાથે કરો, હપ્તાનું પેલા
હપ્તો એ બધું હપ્તો હપ્તો ના હોય.
તો અહીં ને ઓના લીધો એ હા
હપ્તા લઈને ભરે એકદમ લાવ્યો હોય છે.
આ તો શિવ વાઘ લાકડી જ પડે સીધી સીધી લાકડી ચોડું, હું તો મોથાની મોથું જ ફાડી નાખું.
ઓને સાયકલ આવડે હે રિક્ષા ચલવા હારો.
ભાવ કે વાઘ હપ્તા ભરવાની ટેવ જ નહીં
ઓને મને બે ચોડી હે તો લઈ જઈને ઓને કસોડી નાખી.
ખાવાની આલું.
હા ખાવાને પૂછ્યો રાખી બરોબર.
ભાઈ. ઓય બધે તને ખાવા નહીં
એમ નહીં, તમને હજી રાતે ચિયો મહેમાન ઉડી આલે હો કે તું ટોટા ખાવા જવું.
અલે હાગા તો એક નંબર મોના.
અરે હાગા એક નંબર મોણા હું કે મારા આટલું જેવું મોણા હે યાર.
હા, તાર અમને વાતો નહીં વાત થાય.
તાણે હું
આ લેટવો હોય ને આયો.
એક જણના વિવાહ હતા ને, છોકરા નાખે તા તોડી નાખી તું, ખાવાનું તોડી નાખી તું, ઊભો
હા
એટલે તે બાજુ
કરે તો
એ આપણે મહેમાન ના તો જઈએ એટલે હાથો જો આવ્યો
ઓને
હાથે ઉપર.
વડા વડા પણ ના કરો આવ્યો.
એટલે તારી
મને પાહું થયું લ્યા.
અરે આ
હાય
અલે લ્યો
મને લાગતું નહીં તુવેર છોટા ખાઈએ આપડે.
અરે આરો તો
આજ આપણા થોડા થોડા જ્યા. હા આરા રાય રાય ઠીક.
અરે આરો તો કેનલમાં ના નાખ. હા
આપણે તો બપોરનું એક ગાધેલું બાઈક આવી જવું હોય.
ચલવી લો હું રિક્ષા આવડે છે ને.
અલે ચલવી તને આવડે હે?
અલ્યા હું એક દાડો એક વખત વાપરજો હાઈવે હતો આઈના, પછી
હું સાયકલ કદી ચલવી નહીં કે રિક્ષા ચલવું હોય. હા હા
એક વાર ચાલુ કર્યો ને.
આ બાજુ બે બાજુ ડમ્ફર, આ બાજુ ડમ્ફર અને શિવો વાઘ. અને મારામાં ને એક પેશન્ટ બે હાલેલું હતું, લોહીના ફુવારા રમીને આવ્યું હતું. તે તમે જોવો ને રિક્ષા બે ટાયરા ઉપર આમ આમ ઊભી
અલે એ આટલી બધી ફેંકી નહીં તી.
ફેંકતો નહીં લેજી. હે કહું લે લવિંગિયા
આ રસ્તો જ ભારે હોય ને તું એ.
આ એક ટાયર ઉપર નીચે હેડ્યા.
આ ચી વાત કરે લે? હા, શી ખબર?
એટલે સાયકલ હતી ઓના હાથમાં.
હા, શી વાત કરે લે?
શી વાતો કરાર.
એ ચોકડી વાળો પાવું
હા વાલે પાહો
હા વાલ લે.
હા, આ ચોકડી પાવ લે.
એટલે રસ્તો જોયો હોત પૂછને તું.
રસ્તો તારે અંબાઈ જોઈએ.
ચાલ બીજાના ઘરે કૂતરને ખારો.
હું બધું ભારી હોય.
આ સો મહિના પીધો નહીં દારૂ પાવ. એ નહીં, આ તો તુવેર જોતા ને તે મોટા મી અમાર તો
લે એ એ એ.
લે આરો મારી નાખશે.
આજ આજ આપણે કોટો ગયા.
મને એક તો અરે
ઉકલી ઉકલી જ ગયા લાગે.
તાર આટલું હો, ગમે એમ ફોન કરે, આપણે કોતો આજ પલટી નાખી દઈ રિક્ષા, મને એવું લાગે.
રાતે ઓછું દેખાય. આજ કે બધાને લઈને નીકળ્યો હું હોશમાં હોશમાં ટુએ ટૂટા ખાવાનું તો હું અહીંયા લેતો હોઉં.
એ કોંતી આરો આપણો પોકા છે ખરો તો.
નહીં લાગતું.
મને તો લાગતું નહીં કે આપડે.
આ આ બે કિલોમીટરમાં હું અમે તો ધબકારા વધારી દીધા.
તમને શું લાગે હ?
હા
તમારા હાથનું ઉપર જ બોલી લેજો, ઉપર જોતા લઈને ઉપર ઉપર.
હા, ઉપર બોલાવી દે.
એક વખત જેવું તું ખબર હે?
એ
જબ્બર તમે જુઓ ને તો કોનથી
આ વાના અંગત તો હું આવું ને એટલે આ તો ફેંકવાનું તો બાકી મેલતો જ નહીં, બોલ.
હોમે હાલ જણા હતા શિવ ઓમ રાતે બે બે વાગે તમે જુઓ ને
એટલે તું ક્યાં જા, પકડ લે.
તું ગવાના પકડ ના.
અલે અલે, મરી ગયા લે આજ તો.
અલ્યા મારી નાખશે આરો ભાઈ.
રાતે બે વાગે ઓમ છૂટા આ તો ઓમ લાકડી લઈ
અરે તું ક્યાં જા?
અલ્યા તું ગવાના પકડ ના લ્યા.
અરે હું તો ચાલો ભૂસકો માર્યો હો આમાં.
અલે હું તો જાય તમે બે પડી ગયો હું વચ્ચે હું.
બીવડા બીવડા બીવડા.
એટલે જેટલા રહ્યું કોંતી જો ને.
હા,
લે આ ખાડા ખા આ કોદો તું પલટી ખવાઈ દેવો લાગે.
આ રસ્તે નેરિયમ નહીં જાય રિક્ષા.
લે અલે આ તાન તી ખબર
એટલે આખો આરસીસી રોડ બનાવ્યો હ અને મને મેર્યું દેખાય. તું જવા દે ને ભાઈ, જવા દે ને.
હાલ સુધી તો તું વારમાં ઘાલ દેતો તો હમણાં આ ચોખા રસ્તામાં કે જાય એવું નહીં, જોજે તોય પકડ લાયો.
હા તને કેવું લાગે? કેવું લાગે? સો ટકા પીને આવ્યો ને એવું લાગે મને.
આ મને એવું લાગે.
હા
અલે એ યાર ચી બાત જવા દે. અલે આ ચોકના ઘરમાં ના ઘાલ દેવા.
લ્યા અલ્યા
એટલે આવું આવ્યું બધું નવ નવ.
આ તો ભાઈ પારકું ગામમાં હોય તો જો એવા મારશે ને ચોક જો જો ઘાલ દીધું તો.
અરે અરે રોક્યું ને મારા હારું.
અલ્યા હારો.
એટલે રેત ચોટી ગયો લે એ. એટલે એ એટલે રેત ચોટી ગયો લે.
અલે અલે મારા
એટલે એટલે શિવલા.
અલે ઓ બાપા.